Morbi શહેરમાં મનપાએ કાયદાનું પાલન ન કરતા કોમર્શિયલ કોમ્પ્લેક્સ વિરુદ્ધ લાલ આંખ કરી છે. સનાળા રોડ પરના એમ્પાયર મિડવે કોમ્પ્લેક્સને મ્યુનિસિપલ કમિશનરની હાજરીમાં સીલ કરી દેવામાં આવ્યું છે. આ કોમ્પ્લેક્સમાંથી ગંદકી અને ડ્રેનેજનું પાણી સીધું રોડ પર છોડવામાં આવતું હતું, જેના કારણે સનાળા રોડ અને કન્યા છાત્રાલય વિસ્તારના લોકોને ભારે મુશ્કેલી પડતી હતી. મનપા દ્વારા અગાઉ અનેકવાર નોટિસ પાઠવવામાં આવી હોવા છતાં કોમ્પ્લેક્સ સંચાલકોએ કોઈ જ સુધારો ન કરતા આખરે કડક પગલાં લેવામાં આવ્યા છે. આ કાર્યવાહી અંતર્ગત કોમ્પ્લેક્સને માત્ર સીલ જ નહીં, પરંતુ તેનું વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું છે.
આશાનાળા રોડ ઉપર બે બાજુ જે ડ્રેનેજ છે, એ ડ્રેનેજ છેલ્લા અ, અ, લગભગ કાલથી ઉભરાઈ રહેલી છે. તેના માટે અમારી ટીમ કાલે બે વાગ્યાથી અહીંયા કામગીરી કરે છે, પરંતુ બે જેટિંગ મશીન અને બકેટ રિક્ષાના યુઝ કરવા છતાં અમારે અ, પાણીનો નિકાલ થયું નથી. જ્યારે એનું સોર્સ જાણવાનો પ્રયત્ન કર્યો તો ખબર પડી કે અહીંયાથી પાણીનો નિકાલ અ, ગેરકાયદેસર રીતે કરવામાં આવતું હતું. આ અંગે ભૂતકાળમાં પણ નોટિસો આપવામાં આવેલી છે. લાલ નોટિસ પણ અમે સત્તર સાત પચીસના રોજ આપેલી છે અને એ સિવાય પણ અમે નોટિસો આપેલી છે. છતાં જે કાળજી બેસિક રાખવી જોઈએ, જેનાથી બીજા લોકોને તકલીફ ના પડે, નાગરિકોને તકલીફ ન રાખી ન પડે, એ રાખવામાં ન હોય ન હોવાના કારણે આજે કાર્યવાહી જીપીએમસી એક્ટ અંતર્ગત કરવામાં આવી છે. મૂળ તો જે અ, જે સિસ્ટમ છે જેના કારણે પાણીનું નિકાલ થઈ રહ્યું છે, પાણીનું સિસ્ટમનું પુનઃ નિકાલ પુનઃ પુનઃ યુઝ ન થાય એના માટે આ પ્રિવેન્ટિવ પગલાં લેવામાં આવે છે. જ્યારે ખાતરી અમને આ બાબતની થઈ જશે કે એ પ્રકારે નિકાલ પાણીનું કરવામાં નહીં આવે તો જે અહીંયા સ્થાનિક દુકાનદારો છે એમને મુશ્કેલી ન પડે એ ધ્યાને લેતા અમે ખોલવાની કાર્યવાહી કરીશું. એ અ, જે છે એમાં રેકોર્ડનો અભ્યાસ કરીને આગળની અમે કાર્યવાહી કરશું. એ અગેન રેકોર્ડ એનું મને અભ્યાસ કરવું પડશે અને અ, જે પણ પરમિશન્સ છે એ બાબતે અભ્યાસ કરીને અમે આપને કહીશું. બાબતે કોઈ આ પ્રશ્ન અત્યારે જે સિટીઝન સર્વિસીસ છે, લોકોને જે મુશ્કેલી પડે છે એ બાબતનો પ્રશ્ન છે, એ કારણે અમે આ પ્રિવેન્ટિવ પગલાં લીધા છે. બટ અગેન હું કહું છું, સ્થાનિક દુકે- દુકાનદારોને મુશ્કેલી ન પડે અને જે વ્યક્તિની ભૂલ છે એને જ અ, એને જ આ પ્રશ્ન ફેસ કરવું પડે એમ એની અમે કાળજી લઈશું.